હારું વાપરતો નહીં, લાઇટ બિલ કેટલું આટલું બધું આવે, ચેક કરાવવું પડશે. એ સોતિયા, ઓમાય.
હા, બોલો મોટા ભાઈ.
શું કરતો તો?
કોઈ નહીં, ગેમ રમતો હતો.
ગેમ મારી ના, આલે લાઇટ બિલ ભરતો હોય આના પૈસા, બરાબર? નેકળ. એ હોપારા ઓરિજિનલ જ છે, જા ફટફટ. એ ગેમ મારી ના, ઓમાય. કાલે પૈસા આલ્યા તા, લાઇટ બિલ ભર્યું કે નહીં? આ બેકગ્રાઉન્ડમાં ચમ સેડ મ્યુઝિક વાગે, કોક લોચા લાગે.
એ બધું મૂકો મોટા ભાઈ, હું અહીંથી જતો તો ને આપણો ભાઈ આટલે જ્યો.
હા.
દરવાજો ગેટનો ખોલ્યો.
તે કણ પડી ગયો?
હા, પડ્યો તો નહીં.
પૈસા પડી ગયા?
પૈસા નહીં પડી, તમે મારી વાત તો હોભળો.
હા બોલ, આગળ બોલ.
હા, પીચી ગયો, ડાબી સાઈડ વળ્યો.
હા તે ડાબુ જ વળવાનું, સીધું તો ક્ષેત્રમાં જવાય.
ડાબી સાઈડ વળી આપ રમેશ કાકા ગલ્લો આવે ને.
હા તે રમેશિયાનું લાઇટ બિલ લીધું?
ઉવ્વ, રમેશ કાકાને કીધું તું લાવો હું ભર દઉં, તે હંગાત એમનું એ લઈ લીધું, એમનું લાઇટ બિલ લઈ લીધું.
તો પૈસા લઈ લેજે પાછો. એ મારો રમલો અમે એવો એવો હ, પૈસા હાલતો નહીં, કોમ બધું કરાવડાવે તમારે.
હા, તે પછી લઈને આગળ નીકળ્યો, આગળ નીકળ્યો તે લોટરી વાળાની દુકાન હતી.
એનું લાઇટ બિલ પાછું લીધું હશે ડાયા થઈને.
એટલે મારી વાત તો હોભળો, નહીં લીધું એમનું.
તો
લોટરી વાળાની દુકાન હતી એટલે બોર્ડ મારી તું કે જેને લોટરી લેવી હોય ને એને 5 AC seater eco લાગે પહેલા નંબરે. તો પછી એને હું એ લોટરી લઈ લીધી.
લાઇટ બિલ નહીં ભર્યું હતી?
લાઇટ બિલ નહીં ભરી, પણ લોટરી લીધી ને ઇકો લાગે તો.
આમ પેલા રમલાના પૈસા?
એ લઈ લીધું ને હંગાત.
હારા હારા. કાલથી કોમે વળગ. આ બધો મજૂરો હું કેટલા મહેનત કરીને મેં 1000 રૂપિયા લાવ્યો તો લાઇટ બિલ ભરવા, માં ફાડી મેલ દીધી. અલ્યા, ઇકો 5 સીટર એસી. હા હા હા, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. મારો નેનો ગમે તે કરે, લોટરી લગાવી, મારો બેટો ગાડી લાવ્યો ઈકો. હે, વાહ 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 વાહ. એ ગેમ મારી ના, ઓમાય.
બોલો મોટા ભાઈ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. મેં તને મારી, તને ખોટું તો નહીં લાગ્યું ને બકા કાલે? હા.
નહીં લાગ્યું.
વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ. તું ગમે એવો રહ્યો પણ એક નંબર નો હો ભાઈ, ખરેખર. ઈકો લાઈન જ મેલી હતી. હા.
ઇકો લે.
વાહ ભાઈ, તું બોલે નહીં યાર. વાહ, હા, મને તારા ઉપર ગર્વ યાર.
આ ઇકો યાર નહીં આપણી.
તો?
આપણા જીબી વાળા આયા મીટર કાપડું, એમની ઇકો હ.
ભાઈ, ભાઈ, રવા દે, શેડો જોઈન્ટ મારો ભાઈ, રવા દે. આ તમે કાપ્યા પેલા તમારે 6 મહિનાની મુદત આલવી પડે. એક જ મહિનાનું બિલ બાકી છે યાર ભરવાનું.
છેલ્લા 100 મહિનાથી લાઇટ બિલ જ નહીં ભર્યું, એટલે તો મીટર કાપવા આવીએ.
અલ્યા.
યાર.
6 મહિના એવું બને જ ના કોઈ દાડો. દર મહિને મારો આ નેનો ભાઈ આવીને ભરી જાય યાર.
ઈ ઓને જોયો કદી?
કદી નહીં જોયો આમ તો.
એવું બને જ ના ની યાર. દર મહિને હું આને પેલા પૈસા આલું, લાઇટ બિલ પહેલા આપણું ભરાય.
અલે, એને ભર્યું હોય તો અમારા કોમ્પ્યુટરમાં એન્ટ્રી બતાવે, એન્ટ્રી જ નહીં છેલ્લા 100 મહિનાથી.
એવું બને જ ના. મારો નેના ભાઈ દર વખત હું મોકલું, એ તો દર વખત ટાઈમ ટુ ટાઈમ આખા ગામમાં પહેલું લાઇટ બિલ અમારું ભરાય યાર.
પૂછો તમારા ભાઈને.
પૂછો તમારા ભાઈને તમે.
ભાઈ, કહી દે આ વસ્તુ ખોટી છે એમ.
સાચી એમ, લાઇટ બિલ નહીં ભર્યું.
તું કાપવાન કર.
એટલે 2 મિનિટ ઉભા રહો, ચમ લાઇટ બિલ નહીં ભર્યું?
આ પેલા રમેશ કાકા બાજુમાં દુકાન આવે ને, બધી વખતે લોટરી લીધી. એક વખત ટ્રેક્ટર હતું, એક વખત લક્ઝરી હતી, એક વખત બોલેરો ગાડી હતી, એક વખત તો બળદ ગાડું હતું. મોટા ભાઈને લઈને ફરું, લાગી જાય તો.
મારા મતલબ રમેશ ને કાપ્યું તમે?
ઓય, એમનું આવું કાપવા જવાનું જ છે અમારા રમેશભાઈ નું.
એટલે આ તારી લોટરીમાં મારી.
કાપ, ફટાફટ.